ગુજરાતીઓ કોઈપણ તહેવાર હંમેશાથી હર્ષ અને ઉલ્લાસથી ઉજવતા હોય છે. તેમાં ખાસ કરીને ઉત્તરાયણનો તહેવાર ગુજરાતીઓ માટે સૌથી ખાસ હોય છે, કારણ કે સદીઓથી ચાલતી આવતી પતંગ ચગાવવાની પરંપરા ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. જોકે આ વખતે 2 વર્ષ પછી કોરોનાની કોઈપણ પ્રકારની ગાઈડલાઈન વિના ઉત્તરાયણનો તહેવાર મનાવવામાં આવશે, એટલે લોકોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે વાવ તાલુકા મથકે આવેલી બજારોમાં ખૂબ જ સારી એવી રોનક જોવા મળી રહી છે. પતંગના વેપારીઓએ જણાવ્યું હતું કે આ વખતે પતંગમાં ખૂબ જ તેજી જોવા મળી રહી છે, ભાવમાં પણ ખૂબ જ વધારો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, આ વખતે પતંગમાં નવી નવી વેરાયટીઓ પણ વધારે પ્રમાણમાં આવી છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી પતંગનો ધંધો સરખી રીતે થયો ન હતો, તો આ વખતે ગત 2 વર્ષના મુકાબલે ખૂબ જ સારો ધંધો થઈ રહ્યો છે અને પતંગ પણ સારી એવા પ્રમાણમાં વેચાઈ રહી છે.
મારું નામ ધવલભાઈ નારાયણભાઈ માળી છે. આમ પતંગ લાવ્યા હતા, દર વખતે લાવવા, આ ફેરે લાવ્યા હતા. એમાં એવું છે કે પતંગમાં નીચા ભાવ છે, ઊંચા ભાવ છે. એમાં સારું હેડે, મંદી હેડે, તેજી હેડે. આ વખતે બધું વેચાઈ ગયું છે. સિઝન સારી છે, એમાં વસ્તીનો વધારો વધારે છે, એવું પબ્લિક ખૂબ આવે છે.
તેમજ ગ્રાહક પાસેથી જાણવાનો પ્રયત્ન કર્યો હતો અને ગ્રાહકે જણાવ્યું હતું કે ગત વર્ષની જેમ આ વર્ષે પતંગોના ભાવ આસમાને છે, પણ ખરીદી તેમજ ઉત્તરાયણ પર્વ મનાવવા ખરીદી કરી રહ્યા છીએ.
મારું નામ પરમાર બાબુલાલ, ગામ ચાળા. આજે વાવ બજારમાં આવ્યા, પતંગનો બહુ બધા બહુ મોટો માહોલ સારો ચાલી રહ્યો છે, બહુ બધા લોકો ખરીદી પણ કરી રહ્યા છે.
ગઈ ફેર કરતાં આ ફેર પતંગમાં ભાવમાં કેવું લાગ્યું તમને?
ગઈ પહેલાં 2 રૂપિયા હતા અને અત્યારે 5 રૂપિયા થઈ ગયા. થોડો ભાવમાં ડિફરન્સ બહુ વધારે થઈ ગયો છે.
બાકી માહોલ કેવો દેખાય છે?
માહોલ બહુ અત્યારે ખૂબ સારો છે.
અત્રે ઉલ્લેખનીય છે કે આ વખતે ઉત્તરાયણ પર પવન ખૂબ જ સારો રહેવાનો છે. ઉત્તરાયણના બંને દિવસ કલાકના 7થી 12 કિલોમીટરનો પવન ફૂંકાવાના કારણે પતંગ રસિકોને પણ પતંગ ચગાવવાની મજા આવવાની છે. ત્યારે જો કે આ વખતે રો મટીરિયલના કારણે બજારોમાં મંદી છે, પરંતુ 2 વર્ષ બાદ લોકો પતંગનો ઉત્સવ મનાવશે. આમ વાવની પતંગ બજારમાં ભાવમાં વધારો તેમજ વેચાણમાં તેજી જોવા મળી રહી છે.